મોએ મોએ મોએ.
કહેતા હાય હાય. હેલો મિત્રો, કેમ છે? તો સ્વાગત છે આપણી ચેનલમાં નવા vlog સાથે. અને કાંઈ નહીં, સવારમાં તૈયાર થઈ ગયા છે અને જવાનું છે આપણે ઉના, કેમ કે થોડુંક કામ છે ઉના, તો જઈએ ઉના. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ અમારા અનન્યાબેન છે, અમારા ગુડીબેન અને ભાગુબેન ભણીને આવી ગયા છે સ્કૂલેથી.
મોએ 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 મોએ.
તો આ છે આપણી બુલેટ. મિત્રો, આપણે ઉના આવી ગયા છે. અહીંયા આપણે થોડુંક કામ છે ઓનલાઈન શક્તિમાં, તો આવી ગયા છે ઉપર આપણે, કેમ કે આપણે થોડુંક ઓનલાઈનનું કામ છે. તો ત્રીજા માળે છે આ ઓફિસ. તો ઉનામાં કામ બધું પતી ગયું, થોડુંક બાકી છે. હવે એ કાલે આવશું આપણે ઉના, કેમ કે વાગી ગયા છે હવે ત્રણ અને હજી જમવાનું પણ બાકી છે. તો જઈએ ઘરે હવે. કંઈ નહીં, ચાલુમાં મારે થોડુંક કામ આવી ગયું હતું, તો અહીંયા તાલુકા પંચાયતમાં આવ્યો હતો કામ કરવા. કામ પતી ગયું મારું, તો જાઉં છું ઘરે. પગી ગયો ને જમી લીધું છે હવે. હવે હું જાઉં છું ખેતર, કેમ કે ખેતર જવું પડે એમ છે, કેમ કે મારા મમ્મી ને પપ્પા એ ગયા છે ફરવા. તો અહીંયા છે આપણી ગાડી, તો જાઉં ખેતર હું. તો કંઈ નહીં મિત્રો, ખેતર પગી ગયા આપણે. આપણી વાડી. અત્યારે તો મિત્રો આપણી વાડીમાં બાજરો છે, બસ થોડાક દિવસમાં વાઢવાનો છે. નહીં મિત્રો, હવે શું કહે કે ગાય માટે, ભેંસ માટે ને બધા માટે શું કહેવાય કે સારો વાઢી લઈએ થોડો. આ બધું સારું જ છે. ગાયોને ને ભેહુંને સારો નાખી દીધો છે મિત્રો આપણે. લો મિત્રો, તો પાણી પી લઈએ આપણે. માટલાનું પાણી એકદમ મીઠું હોય મિત્રો.
આપણી વાડીએ ફૂલાઈ છે, જોયું છો તમે. અને બાગ આપણી છે આવડ્યા. લાઈસો આવી નથી હજી. અને આ બધી અમારી નિરણ છે લીલી, આપણે વાઢવા જાય, દાંતેડું છે આપણી પાસે. તો આ વાડીના ફૂલ છે અમારી પીળા પીળા. અને આપણે શું કહેવાય કે ગાય માટે ભેંસ માટે નિરણ લઈ લીધી છે. આ રસકો છે અને આ ઘાસ છે. પછી આ અમારી હેરડી છે. પછી આગળ મોટું નાનું ઘાસ, આ મક્કો છે, પછી આ ફૂલ છે, બધું છે અમારી વાડીમાં. પછી આમ આગળ ઘણું બધી છે. તો મને ભૂખ લાગીશ તો ડોડા તો ખાવા પડશે ને જરા, તો આપણે હેકીને ડોડા ખાઈએ. કેમ કે ખેતરમાં કંઈક ને કંઈક ખાવાનું મળી જ જાય મિત્રો. ધવાડા તો લાગે પણ પછી હેકાઈ જાય પછી બહુ મસ્ત લાગે, મીઠા ડોડા લાગે. ગાયને ભેંસને અંદર બાંધી દીધા છે, કેમ કે હવે રાત થઈ ગઈ, તો હવે હું ઘરે જાઉં બાંધીને. ઘરે પૂગી ગયા છે આપણે મિત્રો. આ છે અમારા વિરાટભાઈ. ચલો કેતા હાય હાય બપોર ઘેર પૂગી ગયા કે તો વિરાટ હાલો ખાવા કે ગુડી કાં છે જરી પાસે. ભાઈ તમારે તરબૂચ ખાઈશ કા? કેતા હાલો તરબૂચ ખાવા કે. જોયું તરબૂચ કે જોયું, હાલો ખાવા કે. કેમ છો બધા, મજામાં જ હશો? તો કાંઈ નહીં, વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ આપણે. અને આવો વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye. હા, આમાં ટીંગે ટીંગે. Bye bye.